ગરમીની પરિસ્થિતિ યથાવત રહેશે. હવે વાત ahmedabadમાં હવામાં ઝેરની. ahmedabadમાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચ્યું છે. સતત બીજા દિવસે ahmedabadમાં પ્રદૂષણ વધ્યું છે. મોટાભાગના વિસ્તારોમાં પ્રદૂષણનો આંક એકસો પચાસને પાર પહોંચ્યો છે. ahmedabad શહેરનો સરેરાશ એક્યુઆઈ બસો અગિયાર નોંધાયો છે. શહેરના પીરાણા વિસ્તારમાં સૌથી વધુ ત્રણસો તેતાલીસ એક્યુઆઈ નોંધાયો છે. સતત બીજા દિવસે ahmedabadની હવા પ્રદૂષિત થઈ છે. ahmedabadના વાતાવરણમાં પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે. દિલ્હી બાદ હવે ahmedabadની હવા પણ પ્રદૂષિત થતી જઈ રહી છે. પ્રદૂષણને કારણે શહેરના એક્યુઆઈમાં વધારો થયો છે. ahmedabadનો ઓવરઓલ એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો બત્રીસ નોંધાયો છે અને ગઈકાલ કરતાં આજે હવા વધુ પ્રદૂષિત બની છે. સવારે પીરાણા પાસે એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો તેતાલીસ નોંધાયો હતો. દિલ્હીનું ઓવરઓલ પ્રદૂષણ ત્રણસો બાર એક્યુઆઈ નોંધાયું છે. દિલ્હીના પ્રદૂષણ કરતાં પીરાણાનું પ્રદૂષણ વધારે છે. ahmedabadમાં સૌથી વધુ પ્રદૂષણ પીરાણામાં નોંધાયું છે. પશ્ચિમના બોપલ અને તેની આસપાસમાં એકસો છપ્પન એર ક્વોલિટી ઇન્ડેક્સ આવ્યો છે. ચાંદખેડા વિસ્તારમાં બસો બાવન, નવરંગપુરામાં બસો બાવન અને રાયખડમાં બસો ઓગણચાલીસ એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે. અને હવે વાત કરીએ શ્વાનના આતંકની.